શ્રી પાઘડીવાળા યુવક મંડળ અને સમસ્ત મોચી સમાજ દ્વારા ત્રીજો સમૂહ લગ્નોત્સવનું આયોજન સુરત શહેરના પુણાગામ યોગી ચોક પાસેના શ્રીનાથજી ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પંદર યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના નવા જીવનની શરૂઆત કરી હતી. તે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ સાથે અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, પુણા ગામ ખાતે યોગી ચોક પાસેના કિરણ ચોકની બાજુમાં આવેલા શ્રી સમસ્ત પાઘડીવાળા યુવક મંડળ દ્વારા અને ખાતે સમસ્ત મોચી સમાજ દ્વારા અહીંયા પંદર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અત્યારે ઉપસ્થિત છે, આપણે મહેમાન બન્યા છે. જી નમસ્કાર સાહેબ.
આ સર્વપ્રથમ તો જે પાઘડીવાળા યુવક મંડળના તમામ અમે હોદ્દેદારોના, પ્રમુખશ્રી, પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે જો એ સમસ્ત મોચી સમાજના પંદર અમારા દીકરા દીકરીઓને જો સમૂહ લગ્ન આયોજન કરવામાં આવેલા છે. છેલ્લા ત્રણ વર્ષથી થાય છે, આ ત્રીજા વર્ષ છે. અને આ સમાજમાં અમે માનીએ છીએ કે પઢાઈ, ભણતર અને બીજા સમૂહ લગ્ન, આ બે એક એવા વસ્તુઓ છે કે સમાજના પ્રોગ્રેસ તરફ તરફ લઈ જાય છે. ફિજુલ ખર્ચી તો બચે છે, સાથોસાથ એક જ જગ્યા બધા વડીલોના આશીર્વાદ બધા નવ દંપતીઓને મળી જાય છે. તો એના માટે તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જો
શહેર પોલીસ દ્વારા શું સંદેશો છે?
મારા ખુદ અને મારા પરિવાર તરફથી, મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી જો ખૂબ ખૂબ અભિનંદન અને આશીર્વાદ પણ અમે આ નવ દંપતીઓને આપીએ છીએ અને એવી આશા પણ રાખીએ છીએ કે આવનાર સમયમાં આ સમૂહ લગ્ન અને બાળકો, દીકરા દીકરીઓના ભણતરમાં આ તમામ વડીલો જો આ જ પ્રકારના મહેનત કરતા રહે અને સદૈવ જો સુરત શહેર પોલીસ એના હરદમ પડઘે ઊભી રહેશે અને ક્યારે પણ કોઈ જરૂર પડશે તો સુરત પોલીસ સદૈવ સાથે છે એના.
Okay, thank you. નમસ્કાર દર્શક મિત્રો, આ હતા સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ. હવે આપણે મળીશું અહીંયાના જે પ્રમુખ છે આપણે તેમને.
આપણું શૂટિંગ લઈ લે ને.
આ પાઘડીવાળા યુવક મંડળનો ત્રીજો સમૂહ લગ્ન થાય છે.
હમ આમાં પંદર યુગલો પ્રભુત્તમ પગલાં માંડી રહ્યા છે.
પંદર યુગલો પ્રભુતામાં પગલાં માંડે છે.
કેટલા સમયથી તમે મહેનત કરી રહ્યા હતા આની પાછળ?
હવે સાહેબ, આની અંદર તો એવું છે કે સમયની કોઈ કિંમત ગણવા જાય તો કોઈ કામ થાય જ નહીં. તો મેક્સિમમ છ મહિનાથી મહેનત કરીએ છીએ.
અચ્છા, કેટલા વ્યક્તિ આજે મહેમાન તરીકે હાજર હશે?
મહેમાન તરીકે, આમંત્રિત મહેમાન તરીકે મારા અંદાજથી લગભગ બત્રીસથી તેત્રીસ મહેમાન હતા.
અચ્છા, અને આજનું જે જમણવાર ભોજન સમારંભ છે કેટલા વ્યક્તિનો છે?
આજનો ભોજન સમારંભ છે અંદાજિત બેતાલીસોથી પિસ્તાલીસો માણસનો.
અચ્છા, સમાજ માટે.
મારું નામ અશોકભાઈ સરવૈયા છે.
હા, મોચી જ્ઞાતિ સમાજ દ્વારા જે રીતે તમે સેવા કાર્ય કરી રહ્યા છો કેટલા સમયથી છે?
અમે આ ત્રીજો સમૂહ લગ્ન ઉત્સવ છે પાઘડીવાળા યુવક મંડળ દ્વારા અમે આ ત્રીજો સમૂહ લગ્ન પંદર દીકરીઓના સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. ગયા વર્ષે અમે અગિયાર કર્યા હતા, આ વખતે ચાર વધારીને પંદર કર્યા છે. પણ આવતી વખતે અમારો ચોથા સમૂહ લગ્નનો વિચાર છે કે અમે એકવીસ જેવો પ્લાન કરી રહ્યા છીએ. પણ જો અમને સમાજ સાથ અને સહકાર, સપોર્ટ અને જે કંઈ ફાળા ફંડમાં અમને સાથ સહકાર આપશે તો અમે દર વખતે નવી નવી પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને સમાજને બધું અમે નવું નવું પીરસવા તૈયાર છીએ. કારણ કે અમારી પાઘડીવાળા મંડળની એકસો વીસ જણાની ટીમ તત્પર લગભગ નેવું દિવસથી આ એકધારી મહેનત કરી અને પોતે રાતને દિવસ મહેનત કરી અને આ આયોજન કર્યું છે. અને અમે મોચી સમાજનો પણ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓ લોકોએ સંયમતા અને સંયમ જાળવી અને અમને સાથ સહકાર આપ્યો એ બદલ તમામ નવદંપતિ દીકરીઓને પણ અમે પાઘડીવાળા મંડળ એવા આશીર્વાદ આપીએ છીએ કે આપ.
છે ડૉક્ટર ભગવાનજી એચ પરમાર, નિવૃત્ત મેડિકલ ઓફિસર. ઓગણીસો ને નેવુંની સાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે દ્વારકાની અંદર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતો ત્યારે ત્યારે મને આ મગજમાં ના ઉતરો કે આપણે આવો અતિથિ ભવન બનાવવું છે. બે હજાર બાવીસ ત્રેવીસની અંદર મને સંકલ્પ થયો કે હિન્દુસ્તાનમાં મોચી જ્ઞાતિના દ્વારકામાં જે અમારા મેમ્બરો આવે છે, બહુ દુઃખી થાય છે, બહુ હેરાન થાય છે, એને એમને માટે મેં આ અતિથિ ભવનનું આયોજન કર્યું છે. આજે આજે નેવું ટકા આનું કામ પૂરું થાય છે. સત્તર પાંચ બે હજાર છવ્વીસના રોજ આનું ભવ્ય ઉદ્ઘાટન છે. આમાં
માં જે અતિથિ ભવન બની રહ્યું છે ને, એ દ્વારકાધીશની કૃપા અને દ્વારકાધીશની ઈચ્છાથી બની રહ્યું છે. અવડું મોટું ખર્ચાળ બાર કરોડ રૂપિયાના ખર્ચે સાહેબ વસ્તુ બનાવી એ કંઈ નાની વાત નથી, પણ આવડા નાના સમાજની અંદર ભગવાને ખૂબ કૃપા કરી અમારા ઉપર કે જે અત્યારે નેવું ટકા કામ પતી જવાની તૈયારીમાં છે અને સત્તર પાંચના એનું ઉદ્ઘાટન થવાનું છે. બીજી વાત એ છે સાહેબ કે જે જમીન અઢી વર્ષ પહેલાં અમે પંદરસો રૂપિયા સ્ક્વેર ફીટ લીધી હતી, એ જમીનની કિંમત આજની તારીખમાં બાર હજાર રૂપિયા થઈ ગઈ. તો કહેવાનો ભાવાર્થ એ છે કે કોરિડોરને કારણે જે કિંમત વધી વધી ગઈ, તો એનો લાભ આપણે દ્વારકાધીશની ઈચ્છાથી મળ્યો છે અને દ્વારકાધીશની આપણા ઉપર ખૂબ કૃપા છે સાહેબ.
કોરિડોરને.
ઓકે, આપનું નામ?
હિંમતભાઈ મગનભાઈ ચાવડા.
ક્યાં રહેવાનું?
મારું વતન મોરબી જિલ્લો, ગામ હળવદ છે.
અચ્છા.
અને હું દ્વારકાધીશની જે અતિથિ ભવન આપણું સમાજનું જે બની રહ્યું છે એની અંદર એક કાર્યકારિણી સભ્ય તરીકે સેવા આપી રહ્યો છું અને ગામો ગામ જઈ અને ફાળો એકત્રિત કરી અને મોટું સપનું જે અમારા ડૉક્ટર ભગવાનજી પરમારે જોયું છે અને ગોવિંદભાઈ ચુડાસમાએ જોયું છે એને સાકાર કરવા માટેનો મારો સાથે ચાલી અને ખૂબ સહયોગની અપેક્ષા રાખું છું. અને જે જે
જય પાઘડીવાળા યુવક મંડળ સમસ્ત મોચી સમાજ દ્વારા જે લગ્નોત્સવનું પંદર લગ્નોત્સવનું આયોજન થયું છે તેમાં નવા વરઘોડિયા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ઉમેશ વનરા.
શું કામકાજ કરો છો?
ડાયમંડમાં છું.
અચ્છા, અત્યારે હવે નવા જીવનમાં તમે શરૂઆત કરી રહ્યા છો, શું છે સંદેશો
હા. સંદેશમાં આગળ જીવનમાં હળી મળીને રહેવું એ જ સંદેશો છે આપણી માટે.
સમાજ માટે, શું આપ ઉપયોગી થશે?
સમાજ માટે આવા આયોજન થતા હોય તેમાં સ્વયંસેવક તરીકે જોડાવવું ને આપણે આમાં કઈ રીતના કામ કરી શકીએ એ જોવાનું છે.
હાજી, આપનું નામ?
પરમાર પ્રજ્ઞા.
હા પદ્માબેન, શું કહેવા માંગો છો? નવા જીવનમાં તમે શરૂઆત કરી રહ્યા છો, ગોલ શું છે તમારો?
ગોલ છે સાથે હળી મળીને રહેવાનો.
બીજા પણ વરઘોડી આપણી સાથે છે, આપણે તેમને મળીએ.
સાગરભાઈ,
હા, શું કામકાજ કરો છો?
Galaxy planning.
અચ્છા, હવે આ નવા લગ્ન જીવનની શરૂઆત આપે કરી છે પાઘડીવાળા યુવક મંડળ, શું કહેવા માંગો છો સમાજ માટે?
અમને ખૂબ જ મજા આવી છે.
હમ
કાર્યક્રમ બહુ સારો રહ્યો છે.
હા, સંદેશો શું છે સમાજ માટે?
સમાજમાંથી એ સંદેશો છે કે આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરવા જોઈએ, કેમ ખોટા ખર્ચા ન કરવા જોઈએ.
હમ ઓકે. હા જી, આપનું નામ?
અસ્મિતા રાઠોડ.
હા, સ્મિતાબેન, શું કહેવા માંગો છો? તમારા ચહેરા પર ખૂબ જ અત્યારે ખુશી દેખાઈ રહી છે.
બસ, સમાજ આમને આમ આગળ વધતો રહે અને બધા સમૂહ લગ્નમાં આમાં જોડાયેલ રહે.
મિત્રો, આ હતા પાઘડીવાળા યુવક મંડળ અને સમસ્ત મોચી જ્ઞાતિ સમાજ દ્વારા જે પંદર લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પિસ્તાલીસથી પાંચ હજાર વ્યક્તિઓ છે, તેમને ભોજન સમારંભ છે. હમણાં થોડા સમય પહેલાં પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા છે અને તેમનું પણ આપણે એમને અભિવાદન કર્યું હતું. અહીંયા સમાજના શ્રેષ્ઠીઓ સહિતના જે કામકાજ કરી રહ્યા છે તે ખરેખર સલામને પાત્ર છે. જી ટન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, યોગી ચોક, સુરત.